વિદ્યાર્થીઓમાં મૈત્રીભાવ, ખેલદિલીની ભાવના, સંઘ ભાવના તથા શારીરિક સજ્જતા કેળવાય તે હેતુસર સીબીએસઈ દિલ્હી દ્વારા CBSE West Zone Football Cluster 13ના હોસ્ટિંગની જવાબદારી ઐતિહાસિક નગરી પાટણમાં આવેલ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી, મુંબઈ સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલને સોંપવામાં આવેલ છે, જેમાં સમગ્ર ગુજરાત, દીવ, દમણ અને દાદરા નગર હવેલીથી તમામ સીબીએસઈ સ્કૂલના વિદ્યાર્થીઓ આવ્યા છે. તારીખ 1/9/2024ને રવિવારથી 4/9/2024ને બુધવાર સુધી 4 દિવસીય સીબીએસઈ ક્લસ્ટર ફૂટબોલ બોયઝ અને ચેમ્પિયનશિપ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સંસ્થાના ડોક્ટર જે.એચ. પંચોલી સાહેબ, મુખ્ય મહેમાન કેસી પોરિયા, Vice Chancellor of Uttar Gujarat University, Guest of Honour Professor Jay Dhruv, શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ચિરાગ પટેલ, હિતેશ પટેલ, સીબીએસઈ ઓબ્ઝર્વર, શાળાના રમતગમતના શિક્ષક ડોક્ટર વિશાલ ધોબી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ટુર્નામેન્ટના મેસ્કોટ તરીકે લાયન રાખવામાં આવ્યો છે. સીબીએસઈ સંલગ્ન શાળાઓમાંથી આવેલા ખેલાડીઓ દ્વારા ગ્રાઉન્ડ પર શિસ્તબદ્ધ રીતે પરેડ કરવામાં આવી. શ્રી ગણેશની પ્રાર્થના તથા વાતાવરણને ઉત્સાહિત બનાવવા માટે જોશભર્યો ડાન્સ રજૂ કરવામાં આવ્યો હતો. મહેમાનો દ્વારા સીબીએસઈનો ધ્વજ ફરકાવી, મશાલ સળગાવી, આકાશમાં ફુગ્ગા ઉડાડી, લિયો સ્ટેચ્યુ ખુલ્લું કરી ખૂબ જ ઉત્સાહ સાથે CBSE Cluster Football Boys Championship 2024ને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.